Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. તમામ દર્શક મિત્રોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે એક નજર આજના મુખ્ય સમાચારો પર. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની બીલીમોરા ખાતે થયેલી ભવ્ય ઉજવણી. રાજ્યના નાણામંત્રીના હસ્તે થયેલું ધ્વજવંદન. નવસારી મહાનગરપાલિકા દ્વારા 79માં સ્વાતંત્રતા પર્વની થયેલી હર્ષભેર ઉજવણી. દેશભક્તિ ગીતો સાથે રજૂ થયેલી વિવિધ કલાકૃતિઓ. 50 મીટર લાંબા તિરંગા સાથે નીકળેલી વિશાળ તિરંગા યાત્રા. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા આન બાન શાન સાથે સ્વાતંત્ર્ય પર્વની કરેલી હર્ષોલ્લાસપૂર્ણ ઉજવણી. સ્વાતંત્ર્ય દિવસની બીલીમોરામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કર્યું હતું. બીલીમોરાની VS Patel Arts and Science College ખાતે 79માં સ્વાતંત્ર્ય દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કરી પરેડની સલામી ઝીલી હતી. મંત્રીએ નવસારી જિલ્લાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક જિલ્લા કલેક્ટરને અર્પણ કર્યો હતો. કાર્યક્રમમાં શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. પ્રશંસનીય કામગીરી કરનારા કર્મચારીઓ, અધિકારીઓ અને નાગરિકોને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. મંત્રીએ વિકસિત ભારત @2047 માટે વિકસિત ગુજરાતના નિર્માણમાં સમર્પિત થવા આહવાન કર્યું હતું. તેમણે જણાવ્યું કે વડાપ્રધાનના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયા અભિયાને વૈશ્વિક બજારમાં આગવી ઓળખ ઊભી કરી છે.
ભારત આજે 78 વર્ષ પૂરા કરીને 79મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આપણા દેશનું નેતૃત્વ જ્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર માનનીય મોદીજી નિભાવી રહ્યા છે, ત્યારે ભારતે વિશ્વમાં એક પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને આ વર્ષે એમણે હર ઘર તિરંગા સાથે સ્વચ્છતા અભિયાનની એક થીમ આપી છે અને એના લીધે દરેક લોકોમાં સ્વતંત્રતાની ભાવના જાગે, દેશભક્તિ જાગે, દેશપ્રેમ જાગે અને વધુમાં વધુ આપણા સ્વાતંત્ર્યની રક્ષા કરવા માટેની અને એને વધુમાં વધુ ઊંચે લઈ જવાની પ્રેરણા જાગે એ હેતુસર સમગ્ર દેશે નહીં પરંતુ આખી દુનિયામાં આપણા તિરંગાની યાત્રા નીકળી છે અને તિરંગાની શાન માટે આપણે દરેકે પ્રયત્ન કરવો જોઈએ એવો આજનો સંદેશ છે. સાથે સાથે આત્મનિર્ભર ભારત એ પણ આપણા મોદીજીનું એક આહવાન છે અને એટલા માટે કે જ્યારે વિશ્વ ટેરિફ અને યુદ્ધની જે મારામારીમાં સપડાયું છે ત્યારે આપણો દેશ સ્વતંત્ર બને, સ્વતંત્ર રીતે પોતાની જરૂરિયાતો પૂરી કરી શકે અને સ્વદેશી વસ્તુઓનો આપણે સૌ આગ્રહ રાખીએ એ આજના દિવસની ખાસ નેમ છે. ફરીથી આપણો દેશ અનેકતામાં એકતા, વિવિધ જાતિ ધર્મોની સાથે પણ આપણે સૌ એક રહીને આઝાદીના ઇતિહાસનો આપણે જોઈએ તો સમગ્ર વિશ્વમાં જે પણ દેશો આઝાદ થયા છે એમણે આટલું આયુષ્ય ભોગવ્યું નથી. દરેક દેશમાં સરમુખત્યારશાહી આવી છે કે રાજાશાહી આવી છે, પરંતુ આપણો ભારત દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એમની આગેવાનીમાં જે ભવ્ય બંધારણ થયું અને એ બંધારણના લીધે જ આજે આપણો દેશ કોઈપણ આફતોમાંથી સ્વસ્થ રીતે બંધારણ રીતે નીકળી શકે છે. એટલે ફરીથી આપણે સૌ આપણા આઝાદીના લડવૈયાઓ અને અખંડ ભારતના એકતા માટે પ્રયત્ન કરીને સંપૂર્ણ ભારતને આજે પણ અખંડ રાખનાર સરદાર વલ્લભભાઈ પટેલને પણ આપણે યાદ.
નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા 79માં સ્વતંત્રતા પર્વ પ્રસંગે ધ્વજારોહણ થયું હતું. નવસારી મહાનગરપાલિકા દ્વારા 79માં આઝાદીના મહાપર્વની હર્ષભેર ઉજવણી થઈ હતી. સ્વતંત્રતા પર્વ પ્રસંગે નવસારી શહેરમાં વહેલી સવારે પ્રભાત ફેરી નીકળી હતી. ફુવારા સર્કલ ખાતેથી નીકળેલી પ્રભાત ફેરીમાં નવસારીની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દેશભક્તિના ગીતોની સુરાવલી સાથે નીકળેલી પ્રભાત ફેરીમાં નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, નવસારી નગરના અગ્રણીઓ, મહાનગરપાલિકાના નાયબ કમિશનરો જેયુ વસાવા, ગૌરાંગ વાસાણી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ પ્રભાત ફેરીમાં જોડાયા હતા. નવસારી મહાનગરપાલિકાના પટાંગણમાં 79માં સ્વાતંત્ર્યતા પર્વ પ્રસંગે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કમિશનર દેવ ચૌધરીએ મહાનગરના વિકાસ માટેનો ચિતાર રજૂ કર્યો હતો. સ્વચ્છ ભારત અભિયાન, વોટર હાર્વેસ્ટિંગની પહેલ કરવામાં આવી હતી. નવસારીની વિવિધ શાળાઓ દ્વારા દેશભક્તિના ગીતો ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા હતા. દેશભક્તિની થીમ ઉપર પિરામિડ, દેશભક્તિના નૃત્યો, ગરબા સહિતની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
मैं तेरा परिंदा है अर्ज़ दीवाने की, जब भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो।
दस्तूर लिखा साहिब जमहूर हुए, सारी दुनिया में इसी वास्ते मशहूर हुए। तिलक मिट्टी कफन होती है, फौज के वास्ते सरहद है दुल्हन होती है। भूल माथे का तिलक मिट्टी कफन होती है, दरगुदा हम पे तरक्की के तई खोला है, जैसे हर बार शहीदों का लहू बोला है।
જે આઝાદી આપણને જે મુશ્કેલથી મળી અને જે તિરંગા નીચે આજે આપણે બધા એકત્રિત થયા છે, આ જ સંકલ્પ સાથે બધા શહેરીજનોએ પણ સંકલ્પ લીધો છે કે નવસારીને પણ એક સાફ, સ્વચ્છ, ક્લીન સિટી બનાવીશું. અને સાથે સાથે ખૂબ જ સુંદર જે છે કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી. ઘણા બધા બાળકો જે છે નવસારી મહાનગરપાલિકાના જ સ્કૂલના હતા, ખૂબ જ સુંદર કૃતિઓ પણ રજૂ કરી છે. મહાનગરપાલિકાએ આ વખતે નવસારી ગરિમા એવોર્ડ કરીને પણ એક અભિયાનને ચાલુ કરી છે, જેમાં આખા વર્ષમાં જે જે લોકો સામાજિક ક્ષેત્રે કે કોઈ પણ ક્ષેત્રે સારી કામગીરી કરતા હોય છે, આને પણ જે છે અહીંયાથી સન્માનિત કરવામાં આવ્યા છે. હું તમામ શહેરીજનોને આ સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. Happy Independence Day. Thank you.
Navsari શહેરમાં આન બાન શાન સાથે તિરંગા યાત્રા નીકળી હતી. 50 મીટર લાંબા તિરંગા સાથે પોલીસ જવાનો સહિત નગરના અગ્રણીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. નવસારી જિલ્લા વહીવટીતંત્ર અને નવસારી મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાની થીમ સાથે સ્વતંત્રતા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ નવસારી નગરમાં 50 મીટર લાંબા તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં વિશાળ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવાઈ હતી.
આ તિરંગા યાત્રાની વિશેષતા તરીકે 50 મીટર લાંબા તિરંગાએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ તિરંગા યાત્રાનો પ્રારંભ ફુવારા સર્કલથી કરવામાં આવ્યો હતો. દેશભક્તિની ઉર્જાથી ભરપૂર આ યાત્રામાં શહેરના નાગરિકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તિરંગા યાત્રા ફુવારા સર્કલથી Golwad, Tower Road, Sayaji Library Road, જૂના થાણા સર્કલ, લુન્સીકુઈ સર્કલ થઈ સર્કિટ હાઉસ તિરંગા સર્કલ ખાતે પૂર્ણ થઈ હતી.
હવે તિરંગા યાત્રાનો શુભારંભ કરીએ આપણા માન્ય. ત્યારબાદ નવસારી મહાનગરપાલિકાના ટેબ્લો ટ્રક, જેમાં વિવિધ ઓપન જીપમાં ભારત માતાના દર્શન થઈ રહ્યા છે. ભારત માતા કી! હવે સ્ટેજ પાસેથી પસાર થઈ. ભારત માતા કી!
माता की भारत माता की, बोलो भारत माता की। आसमां से तेरा तिरंगा, जीने की इजाजत दे दे या हुक्म शहादत दे दे, मंजूर हमें जो भी तू चुने। रेशम का हो मधुशाला या कफन सिपाही वाला, ओढ़ेंगे हम जो भी तू बुने।
15મી ઓગસ્ટના દિવસે આજે નવસારી ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અપેક્ષા પ્રમાણે દરેક ક્ષેત્રની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે પહેલીવાર નવસારીની અંદર આટલી લાંબી, આટલી મોટી અને દરેકના ઇન્વોલ્વમેન્ટ સાથેની આ તિરંગા યાત્રા આજે અહીં નવસારીના પથ ઉપર ચાલી રહી છે. આ તિરંગાને આજે આપણે જે સહજતાથી હવામાં લહેરાવીએ છીએ, ધ્વજનું વંદન કરીએ છીએ, પરંતુ આ સ્વતંત્રતા આપણને મેળવવા માટે કેટલાય શહીદોએ પોતે છાતીઓ પર ગોળીઓ ખાધી હશે, પોલીસના લાઠીઓ ખાધી હશે, જેલમાં જવાની સબડી હશે, ત્યારે આપણને આ આઝાદી મળી છે. અને આ ધ્વજની કિંમત ત્યારે આપણે સમજવી અને એમને યાદ કરવું જોઈએ કે શહીદોને જેમણે જેમણે એના માટે ભોગ આપ્યો છે, ત્યાગ આપ્યો છે, એવી ફેમિલીને પણ આપણે યાદ કરવું જોઈએ.
હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે જે છે નવસારી શહેરમાં તિરંગા યાત્રા આજે યોજાવી રહી છે. આ યાત્રામાં મુખ્ય અતિથિ તરીકે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને નવસારીના સાંસદ શ્રી CR Patil સાહેબ સાથે આપણા સાથે જોડાવશે. આને સાથે સાથે શહેરના તમામ શહેરીજનો અલગ અલગ જે વેશભૂષામાં આપ અહીંયા જોઈ રહ્યા છો, બધા કોલેજના, બધા સ્કૂલના સ્ટુડન્ટ્સ પણ અહીંયા છે, સ્વતંત્રતા સેનાની, એક્સ આર્મી મેન અને ઘણા બધા જે છે શહેરીજનો આજે અહીંયા છે. લગભગ 5થી 10 હજાર જેવી ભીડ છે. 2.5 કિલોમીટરનો અમારો તિરંગાનો રૂટ રહેશે. આમાં જે શહેરીજનોનો જેવી રીતનો ઉત્સાહ અને ઉમંગ જોયો છે એ ખરેખર એક લાગણીપૂર્વક વસ્તુ છે. અને એવું લાગે છે કે ખરેખર જે દેશભક્તિની ભાવના છે, જેના સાથે જે હેતુથી તિરંગા યાત્રાનો આપણે ઉજવતા હોઈએ છીએ, આ ખરેખર સહી અર્થોમાં જે છે આજે ઉજવાઈ રહી છે.
આજે નવસારી જિલ્લામાં એક ખૂબ મોટી
અહીંયા આપણે અહીંયાથી કરવાનું છે લાઈનમાં, આ બેરિકેડની પાછળ જ.
તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
હા, પાણી છે ને એટલે છોકરા બધા
નવસારી મહાનગરપાલિકા, વહીવટી તંત્ર અને 100 ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે આ તિરંગા યાત્રાનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે અને નવસારી શહેરની અને નવસારી જિલ્લામાં હજારોની સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા છે.
આપણે થોડા થોડા દીકરાઓ આમ આપી દઈએ, થોડા થોડા.
ત્યારે ઓપરેશન સિંદૂર જે પાકિસ્તાની આતંકવાદીઓએ પહેલગામ ખાતે આતંકવાદી હુમલો કરી સહેલાણીઓને, નિર્દોષ સહેલાણીઓને મારી નાખ્યા હતા, તે પછી ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું અને એને લઈને જે સમગ્ર દેશમાં જે લોકજુવાળ જાગી ઉઠ્યું છે, જે દેશભક્તિનો લોકજુવાળમાં લોક ઝૂમી ઉઠ્યા છે, તેની અંદર આજે સમગ્ર જિલ્લામાં અનેક પ્રકારની અનેક લોકોએ આ તિરંગા યાત્રામાં જોડાયા છે.
હેમાબેન,
નવસારીના રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા દેશભક્તિ મહાશક્તિના નારા સાથે ભવ્ય તિરંગા યાત્રા સાથે બાઇક રેલી નીકળી હતી. મોટી સંખ્યામાં યુવાનો હાથમાં તિરંગો લઈ વિરાટ રેલીમાં જોડાયા હતા. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ આરવીડી દ્વારા રાષ્ટ્રીય પર્વોની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવે છે. નવસારી ખાતે આવેલ રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના કાર્યાલય ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ આરવીડીના પ્રમુખ જય નાયકના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવાયો હતો. આરવીડીના કાર્યકરોએ લહેરાતા તિરંગાને માનભેર સલામી આપી હતી. નવસારીના સત્તાપીર પાસે આવેલ આરવીડીના કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં આરવીડીના કાર્યકરો, સ્વયંસેવકો હાજર રહ્યા હતા. નવસારી અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં કાર્યકરો હાથમાં તિરંગો લઈ યાત્રામાં જોડાયા હતા. આરવીડીના પ્રમુખ દ્વારા તિરંગા બાઇક રેલીને પ્રસ્થાન કરવામાં આવી હતી. વિરાટ બાઇક રેલીમાં આરવીડીના કાર્યકરો હાથમાં તિરંગો લઈ દેશભક્તિ મહાશક્તિના નારાઓ લગાવ્યા હતા. 79માં સ્વતંત્રતા પર્વને દેશદાઝ સાથે મનાવ્યો હતો. આરવીડીની વિશાળ બાઇક રેલી નવસારીના વિવિધ માર્ગો ઉપર ફરી હતી. દેશભક્તિના નારાના ગુંજરાઓ સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું.
एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता के।
ભારત માતા કી વંદે. હવે દેશવાસીઓ અને નવસારીજનોને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામના. અમારી સંસ્થા રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ ઘણા વર્ષોથી 15 ઓગસ્ટે લોકોમાં દેશભક્તિની ભાવના ફેલાય એ હેતુથી 15 ઓગસ્ટે મહારેલીનું આયોજન કરે છે. આજે તમે જોઈ રહ્યો છો વરસાદનું પણ માહોલ છે, પણ અમારે નક્કી જ કરેલું છે કે વરસાદ હોય કે પછી ગમે તે હોય, આજે અમારી રેલી અમારે કાઢવાની. એટલે એ હેતુથી લોકોમાં લાગે તો ખરી કે ભાઈ છોકરાઓ, યુવાનો વરસાદમાં પણ નીકળી પડ્યા. ને ખાસ અમારો હેતુ એ છે કે લોકોમાં દેશભક્તિની ભાવના ફેલાય એ હેતુથી અમે આ કાર્યક્રમ કરવામાં આવે. છેલ્લા 15 વર્ષથી આ કાર્યક્રમ કરતા છે, એમાં અમને ઘણા લોકો સાથ સહકાર આપતા છે, એ લોકોને ખૂબ દિલથી ધન્યવાદ. જેમાં પોલીસ ખાતું હોય, રાજકીય વર્ગ હોય, સામાજિક વર્ગ હોય, ને ખાસ કરીને નવસારીની પબ્લિકનું, જે લોકો અમને ટ્રાફિકમાં બી ખરેખર બહુ સપોર્ટ આપતા હોય છે, કેમ કે તમને ખબર મોટી રેલી હોય એટલે ટ્રાફિક થઈ જાય, એટલે એમને ખાસ દિલથી ધન્યવાદ કરું છું. ફરી એકવાર દેશવાસીઓ અને નવસારીની જનતાને સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહના હસ્તે 79માં સ્વતંત્રતા પર્વ પ્રસંગે ધ્વજારોહણ થયું હતું. 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી નવસારીના ભાજપ કાર્યાલય કમલમ ખાતે કરવામાં આવી હતી. નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાભાઈ શાહના હસ્તે વહેલી સવારે ધ્વજવંદન થયું હતું. તિરંગાને રાષ્ટ્રગાન સાથે સલામી આપી હતી. જિલ્લા કમલમ ખાતે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, જીગર દેસાઈ, અશોક ગજેરા, હેમલતા પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, જિગીશ શાહ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ધ્વજરક્ષક તરીકે પ્રદેશ કારોબારીના સદસ્ય કરશન ટીલવાએ ફરજ નિભાવી હતી.
સ્વતંત્ર ભારતના 79મી વર્ષની આ મહાપર્વમાં સમગ્ર નવસારી જિલ્લાવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આઝાદી મેળવવા માટે આપણા દેશના જે સ્વાતંત્ર્ય સૈનિકોએ અને વીર શહીદોએ જે શહાદત વહોરીને આપણને આઝાદી અપાઈ, એને મને પણ અમે આ તબક્કે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. જ્યારે સમગ્ર દેશ આપણો આઝાદ થયો ત્યારે જે ખુશીનો માહોલ હતો, એ જ રીતનો અત્યારે આજે 15મી ઓગસ્ટના મહાપર્વમાં સમગ્ર દેશમાં ધ્વજવંદન થઈ રહ્યા છે અને લોકો એકબીજાને મળીને શુભેચ્છાઓ પણ આપી રહ્યા છે અને આઝાદીના આ વર્ષગાંઠમાં ફરીવાર આપ સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની બીલીમોરા ખાતે થયેલી ભવ્ય ઉજવણી. રાજ્યના નાણામંત્રીના હસ્તે થયેલું ધ્વજવંદન. નવસારી મહાનગરપાલિકા દ્વારા 79માં સ્વાતંત્રતા પર્વની થયેલી હર્ષભેર ઉજવણી. દેશભક્તિ ગીતો સાથે રજૂ થયેલી વિવિધ કલાકૃતિઓ. 50 મીટર લાંબા તિરંગા સાથે નીકળેલી વિશાળ તિરંગા યાત્રા. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા આન બાન શાન સાથે સ્વાતંત્ર્ય પર્વની કરેલી હર્ષોલ્લાસપૂર્ણ ઉજવણી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.